ડીસામાં બજાર વચ્ચે મધરાત્રે કેક કાપતા કેટલાક યુવકનો વિડીયો વાયરલ થતા ચકચાર મચી જવા પામી છે. યુવકો હાથમાં છરો અને તલવાર લઈને જાહેરમાં ડાન્સ કરી પોલીસનો કોઈ ડર ન હોય તેવો ભયનો માહોલ ઊભો કરતા પોલીસે યુવકોની અટકાયત કરવાની કાર્યવાહી હાથ ધરી છે. એક તરફ અમરેલીમાં પાટીદારની દીકરીની સામાન્ય ગુનામાં કોઈ સંડોવણી ન હોવા છતાં પોલીસે મધ્યરાત્રિએ ધરપકડ કરી કન્સ્ટ્રક્શનના નામે તેનું સરઘસ કાઢતા સમગ્ર રાજ્યમાં વિવાદનો વંટોળ ઊભો થયો છે. ત્યારે ડીસા શહેરમાં પોસ્ટ ઓફિસ વિસ્તારમાં કેટલાક અસામાજિક તત્વો તલવારથી કેક કાપી ડાન્સ કરી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો રાહુલ ઠાકોર અને નટવર ઠાકોર નામના યુવક હોય વાયરલ કર્યો છે, જેમાં રાહુલ ઠાકોરનો બર્થડે હોય તેનો કેક કાપવામાં આવી રહ્યો છે. વિડીયોમાં લુખ્ખા તત્વોને પોલીસનો કોઈ ડર ન હોય તેમ હાથમાં છરો, તલવાર લઈને પણ ડાન્સ કરતા વિડીયોમાં નજરે પડી રહ્યા છે. આ વિડીયો વાયરલ થતા પોલીસ હરકતમાં આવી છે. આ અંગે ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશન દ્વારા વિડીયોમાં દેખાતા યુવકોને અટકાયત કરી દક્ષિણ પોલીસ મથકે લાવવા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અમરેલીમાં એક દીકરીની સામાન્ય ગુનામાં સંડોવણી બદલી જો સરઘસ કાઢવામાં આવતું હોય તો જાહેરમાં શસ્ત્રો સાથે ડાન્સ કરી ભયનો માહોલ ઊભો કરનાર આ યુવકોનું પણ સરઘસ કાઢવું જોઈએ તેવું લોકો માની રહ્યા છે.